નમસ્કાર તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડની પ્રેરક ઉપસ્થિતિ હેઠળ પ્રાથમિક શાળા ભોરવા ખાતે સેવાસેતુ કાર્યક્રમ યોજાયો સામાન્ય અને છેવાડાના માનવી સુધી જનકલ્યાણકારી સેવાઓના લાભો હાથો હાથ પહોંચાડવાના ઉદ્દેશથી રાજ્યભરમાં સેવાસેતુ કાર્યક્રમની દસમા તબક્કા હેઠળ તમામ જિલ્લામાં કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે દાહોદ જિલ્લામાં લોકોની સમસ્યાઓનો સ્થળ પર જ ઉકેલ આવે તે માટે ધાનપુર તાલુકાના ભોરવા ગામની પ્રાથમિક શાળા ખાતે પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડની પ્રેરક ઉપસ્થિત હેઠળ સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આ સેવા સેતુ કાર્યક્રમમાં સરકાર શ્રી વિવિધ વિભાગના સ્ટોલ ઉભા કરવામાં આવ્યા હતા જેના થકી લાભાર્થીઓને લાભ મળવાના હતા નાગરિકોની તમામ રજૂઆતોનો આજના દિવસમાં સ્થળ પર જ સો ટકા નિકાલ કરવામાં આવે છે તે માટે મંત્રીશ્રીએ તમામ અધિકારીઓનું જણાવ્યું હતું કે લોકોને યોજનાકીય સહાય મેળવવા દૂર દૂર સુધી જવું ન પડે એ માટે સરકારશ્રીએ નાગરિકોના ઘર આંગણે લાભ મળી રહે તે માટે વ્યવસ્થા કરી છે એમ કહેતા પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડે પ્રાકૃતિક ખેતી અપનાવવા માટે હાકલ કરી હતી બહેનોના આત્મનિર્ભર બનવા માટે સરકાર દ્વારા લોન સહાય તેમજ યુવાનોને વિશ્વકર્મા યોજના થકી આપવામાં આવતી વિનામૂલ્યે તાલીમ ઉપરાંત તાલીમના મળતા ભાડાકર સહિત રૂપિયા ચાર હજાર અને પ્રમાણપત્ર સાથે કીટ પણ મળવાપાત્ર છે જેવી અનેક યોજનાઓ ની માહિતી આપી હતી આ કાર્યક્રમ દરમિયાન મંત્રીશ્રી તેમજ અન્ય મહાનુભાવોના વરદ હસ્તે નિરાધાર વૃદ્ધ સહાય યોજના ગંગા સ્વરૂપા યોજના આયુષ્યમાન કાર્ડ યોજના તેમજ પીએમ આવાસ યોજનામાં લાભાર્થીઓનું સહાય વિતરણ કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમ દરમિયાન પ્રાંત અધિકારી શ્રી ભવ્ય મામલતદાર શ્રી જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષશ્રી જિલ્લા પંચાયત સભ્યશ્રી તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખશ્રી તાલુકા વિકાસ અધિકારી શ્રી તલાટી શ્રી તાલુકા પંચાયત સદસ્યશ્રી સંબંધિત તમામ ગામના સરપંચશ્રીઓ આરોગ્ય ટીમ આઈસીડીએસ ટીમ તાલુકા પંચાયત પ્રમુખશ્રી અન્ય પદાધિકારી અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર હિતેશ પ્રજાપતિ દાહોદ વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજી નું નેતૃત્વ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં મોદી સાહેબ જયારે ગુજરાતના તત્કાલીન મુખ્ય મંત્રી હતા ત્યારે આ સેવા સેતુના કાર્યક્રમ સમગ્ર ગુજરાતની અંદર શરૂઆત કરી હતી અને પણ આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વની અમારી સરકાર ગુજરાતના તમામ વિસ્તારની અંદર સેવા સેતુનો કાર્યક્રમ કરી રહ્યા છે અમે દસમા તબક્કાનો આ સેવા સેતુનો કાર્યક્રમ કરી રહ્યા છે આજે ભોરવા ખાતે પણ બત્રીસ ગામોની અંદર બત્રીસ ગામના લોકોના ચોપન જેટલી અમારી રાજ્ય સરકારની યોજનાઓ હોય ભારત સરકારની હોય લોકોના જે લાભાર્થીઓ આવ્યા છે નાના મોટા પ્રશ્નો મારા વહીવટી તંત્રના તમામ વિભાગના અધિકારીશ્રીઓ એના પ્રશ્નો સ્થળ પર નિકાલ કરવાના અભિગમની સાથે આજે જેટલા પણ પ્રશ્નો આવશે એના સો ટકા એનો નિકાલ કરવા માટે મારું વહીવટી તંત્ર કટિબદ્ધ છે અગાઉ પણ અનેક હું આવા સેવા સેતુના કાર્યક્રમમાં જોઉ છું દેવગઢ બારીયા હોય કંઈક તાલુકા હોય પણ મેં પણ જોયું છે મારા તંત્ર ના તમામ અધિકારીઓના માધ્યમથી સો એ સો ટકા પ્રશ્નો ઉકેલવાનું કામ કરીને લોકોને કોઈ કચેરીમાં જવું ના પડે એના ગામ સ્થળે એક જગ્યાએ એના પ્રશ્નો ઉકેલ થાય એના માટે મારી સરકાર કામ કરી થેન્ક યુ